મિત્રો, આ છે મારો બોયફ્રેન્ડ. લગ્ન પહેલા અમે બંને બહુ બધું ઘપાઘપ કરેલું, જેની યાદો હજી પણ ભૂલાતી નથી. મિત્રો, મારા બોયફ્રેન્ડનો બહુ લાંબો અને મોટો છે. મારી તો બોમો પડાવી દઈ છે. મારા આવડા મોટા કરવામાં એનો જ હાથ છે. મિત્રો, તમે જોઈ શકો છો મારા કેવડા મોટા થઈ ગયા છે. હાથમાં પણ નથી આવતા, તમારે દબાવવા છે. મિત્રો, શું મારે હજુ પણ એની સાથે ગપાગપ કરાવવું જોઈએ? તલાવ કોમેન્ટ કરો અને જણાવો. વિડીયોને લાઈક કરો. મિત્રો, હું છું રીટુ અને હું આજે અમદાવાદ કાંકરિયા ઝૂમાં ગાળ મરાવા આવી છું. પણ આજે તો મારી ગાળ ગુફા થઈ જવાની છે. અરે બાપ રે, આ હાથીનો તો કેટલો મોટો છે. વાવ યાર, કાશ મને પણ કોઈ આવડા મોટા ડોફા વાળો મળી જાય તો મારે જલસા પડી જાય. દાદા, હું તો રાત દિવસ બસ ઠોકવતી જ રહું. મિત્રો, મારા સંતરા જુઓ કેટલા મોટા અને રસીલા થઈ ગયા છે. તમને જ્યુસ કાઢી આપું, તમે ટેસ્ટ કરશો ને? શું મિત્રો, તમે પણ મને ઠોકવા માંગો છે તો આવી જાઓ, હું તો કરાવવા માટે આવી ગઈ છું. જલ્દી મેસેજ કરો, વહેલા તે પહેલા થાય.
તમે કહેતા હોવ તો એની ઉપર હળી જાઓ.
એ એમને શું પૂછો છો? એ લોકોને બોલાવી તોય ક્યાં આવે છે? તમારાથી જ કામ ચલાવવું પડે છે.
હળો જલ્દી. આજે જો ઓ તમારા ભાભી કઈક કરવા માંગે છે.
તમે કહેતા હો તો તમારી પાસે આવી જાઓ મારા વાલા. અમથા તો કહેતા હોવ છો ને, લે મારો આજે જોઈ લઉં તમારો કેવો છે.